સુરેન્દ્રનગરમાં ઇન્ટરનેશનલ મેગા એક્સપોના આયોજનની તડામાર તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે આ મેગા એક્સપોમાં 300થી વધુ દેશ વિદેશની કંપનીઓ જોડાનાર હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. દેશ વિદેશથી 10 લાખથી વધુ લોકો ઇન્ટરનેશનલ મેગા એક્સપોની મુલાકાત લે તેવી સંભાવનાઓ પણ વ્યક્ત થઈ રહી છે. ત્યારે આ મેગા એક્સપોના ઉદ્ઘાટન પ્રસંગે તારીખ 27 ડિસેમ્બરના રોજ મુખ્યમંત્રી પણ ઉપસ્થિત રહેવાની સંભાવનાઓ વ્યક્ત થઈ રહી છે. શહેરની MP Shah Arts and Science College ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સુરેન્દ્રનગર જિલ્લાવાસીઓને નવી રોજગારીની તક અને ઔદ્યોગિક એકમોનો વિકાસ થાય તેને ધ્યાને રાખીને આ મેગા એક્સપોનું આયોજન કરવામાં આવી રહ્યું છે.
Zalawad Federation of Trade and Industries દ્વારા આ બીજો મેગા એક્સપોનું આયોજન થવા જઈ રહ્યું છે. તારીખ 27, 28, 29 ડિસેમ્બરના રોજ સુરેન્દ્રનગરની અંદર એક ભવ્ય મેગા એક્સપો આંતરરાષ્ટ્રીય કક્ષાનું આયોજન થઈ રહ્યું છે, જેમાં એક્સપોનું ઉદ્ઘાટન આપણા રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના વરદ હસ્તે થવાનું છે. આ એક્સપો વિશે જણાવતા મને આનંદ થાય છે કે 200થી વધુ એક્ઝિબિટર્સ આ એક્સપોની અંદર ભાગ લઈ રહ્યા છે અને રાષ્ટ્રીય સ્તરની કંપનીઓ જેવી કહેવાય કે અમૂલ છે, મધુર સુગર છે, એસબીઆઈ છે, સિડબી છે, એવી વિવિધ કંપનીઓ અને આપણા જિલ્લાના સૌ ટોચના ઉદ્યોગકારોથી લઈને લઘુ અને સૂક્ષ્મ ઉદ્યોગકારો પણ આ એક્સપોની અંદર ભાગ લઈ રહ્યા છે. વિશેષમાં પ્રાકૃતિક ખેતી કરતા આપણા જિલ્લાના આધુનિક ખેડૂતો, એમના પણ આપણે 40થી વધુ સ્ટોલ્સ આ એક્સપોની અંદર એકદમ નજીવા દરે આપણે એમને આપેલા છે.
જિલ્લાના ધારાસભ્યશ્રીઓ પણ સાથે રહી અને એ પોતે એક અપીલ કરે બીજા લોકોને કે ભાઈ, અહીં ઇન્વેસ્ટમેન્ટ શું કામ કરવું, એના માટેની એક ઇન્વેસ્ટ સમિટ રાખેલી છે.
કેટલી કંપનીઓ આમાં ભાગ લઈ રહી છે?
280થી વધારે કંપનીઓ આમાં ભાગ લઈ રહી છે અને ખાસ તો તમને બધા જણાવતા આનંદ થાય કે આખા ગુજરાતનું આઈસ્ક્રીમ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ આપણા સુરેન્દ્રનગરની અંદર ચાલુ જવા થઈ રહ્યો છે, જે બની ગયો છે, જે ફાઇનલ આકાર પામી ગયો છે, જે અમૂલ કંપનીએ બનાવેલો છે અને સુરેન્દ્રનગર શહેરની વચ્ચોવચ્ચ. તો એ અહીંયા સ્પોન્સર છે, મધુર સુગર સ્પોન્સર છે અને ઇન્ડેક્સ બી, જે ઇન્ડેક્સ બી એટલે કે એ ઇન્ડસ્ટ્રીયલ બ્યુરોઝ કરીને જે આખી વાઇબ્રન્ટ ગુજરાતને પ્રમોટ કરે છે, ઇન્ડેક્સ બીનો સ્ટોલ અહીંયા છે.
કેટલાક લોકો અંદાજે આનો લાભ લેશે?
ગઈ વખતે 3,70,000થી વધારે એક્ઝિબિટર્સે લાભ લીધો હતો, એટલે કે મુલાકાતીઓ આવેલા હતા. તો આ વખતે ગયા વખત કરતાં ત્રણ ગણો વધારે એક્ઝિબિશન છે અને ગયા વખત કરતાં એરિયા બી મોટો છે અને ગયા વખતે નાના નાના સ્ટોલ હતા. આ વખતે આપ જોઈ શકો છો કે ટોટલ જે વાઇબ્રન્ટ ગુજરાતની અંદર જર્મન ડોમ આવે, એ જર્મન ડોમ અહીંયા આપણે મૂકેલા છે.